જય કિસાન મિત્રો, આપણે આ વીસ વીઘાનો પ્લોટ છે જીરાનો અને વેરાયટી છે ચાર નંબર. અને આપણે ખેડૂત મિત્રો, આપણે આજે બારમા મહિનાની પહેલી તારીખનું વાવેતર છે, એટલે આજે તારીખ છે છ બે બે હજાર પચીસ. તો બે મહિના અને છ દિવસ થયા જીરાના. હવે તમે એની હાઇટ જોઈ લ્યો. દિવેશભાઈ, માપી લ્યો જી, એની હાઇટ કેટલી છે?
સવા ફૂટ જેવડી હાઈટ થાય.
હવા ફૂટ, બરોબર. તો વચ્ચેની આ સાઈડના જીરાની માપો જી, પારાની બાજુ પૂરેપૂરી માપી લેજો. અહીંયાથી ભાંગી જ નાખો હાટી.
દોઢક ફૂટ જેવું થાય.
પારાની બાજુમાં જે આપણે જીરું દેખાય છે ને, એમાં દોઢ ફૂટની હાઈટ છે, વચ્ચે સવા ફૂટ જેવું થાય. એટલે પારાની જનરલી પારાની બાજુમાં ઊંચાઈ વધારે હોય, સવા દોઢ સવા દોઢની ઊંચાઈ છે, જોઈ શકો છો તમે. અને આ બિયારણ આપણે કોથરાનું જ વાવેલું છે, કોઈ સર્ટિફાઈડ કે કોઈ કંપનીનું નથી, કોથરાનું બિયારણ છે. પાંચ પાણી પાયેલા છે બધા થઈને, ત્રણ પાણી ઉગવામાં જોયા અને બે પાણી પાછળથી. તમે સમગ્ર જીરું જોઈ શકો છો, ક્યાંય સુકારો કે ક્યાંય પીળિયો કે ક્યાંય ચરમી કે ક્યાંય હજી સુધીમાં આવ્યું નથી. એક મહિનો દિવસ કાઢવાનો છે હવે આમાં. તો બેક્ટેરિયાનો પુષ્કળ આપણે ઉપયોગ કરેલો છે આમાં. ટ્રાઇકોડર્મા, માઇકોરાઝા, ડીકમ્પોઝ, જીવામૃત આપેલું છે. કેમિકલ ખાતર પાયામાં જ આપેલું છે, ઉપરથી કાંઈ આપેલું જ નથી. એટલે આખે આખો પ્લોટ જોઈ શકો તમે. બાર બત્રીસ સોળ પાયામાં આપેલું છે, બાકી ઉપરથી રાસાયણિક ખાતર આપેલું નથી. રેગ્યુલર જે રાસાયણિક ખાતરના આપણે રાઉન્ડ માર્યા હોય, અર્ગોન છે, ગેલેલિયો છે, એના રાઉન્ડ એક એક નીકળી ગયા છે. બાકી સામાન્ય જીવાતનો તો બહુ કાંઈ એટેક હતો નહીં. થ્રીપનો મચ્છીનો એક એક એટેક આવ્યો હતો એક ફરેથી, એનો રાઉન્ડ આપેલો છે, બાકી કોઈ વસ્તુ નથી કરેલી.
તો જોઈ શકો છો તમે, ત્રણ માળ લાગી ગયા છે અને ચોથો માળ નીકળે છે અત્યારે હાલ. Thank you. જય કિસાન. આભાર.